આ શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવમાં હાજર તમામ મહેમાનો, શાળાના આચાર્યશ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, સાથે આવેલ મહાનુભાવો તથા શિક્ષકગણ, વાલીશ્રીઓ, નવી ચૂંટાયેલ પંચાયત બોડીના સરપંચશ્રી તથા સભ્યો, તમામનું હું હૃદયથી આભાર વ્યક્ત કરું. અને આ સૌની પોઝિટિવિટીના કારણે સ્કૂલની અંદર જે આજે માહોલ છે, એના માટે કોઈ એક વ્યક્તિ નહીં, પણ તમામ લોકોનો સિંહ ફાળો છે. તે બદલ પણ હું તમામ લોકોનો આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને જે ગુરુજી જે હોય છે, એનાથી ચેલો બમણો થાય એવી પરિસ્થિતિનું જો કોઈ નિર્માણ કર્યું હોય તો શાળાના આચાર્ય શ્રી રિયાઝ સરનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમના કારણે જ આજે આ શાળાની આજે આ પરિસ્થિતિ છે, આ ખુશનુમા વાતાવરણ છે, આ લીલોતરી છે, આ બ્લોક છે, શાળાનું કલરકામ છે અને આ એક જબરજસ્ત પોતાનું પ્રેઝન્ટેશન કરતા વિદ્યાર્થીઓ છે, એ તમામનો શ્રેય સિંહ ફાળો રિયાઝ સરને જાય છે અને શિક્ષકગણને જાય છે. બીજી એક વાત હું વાલીને કહીશ કે આજે તમે બધાએ જોયું છે, આજે મને મારી જાત પર ગર્વ છે કે દરેક જગ્યાએ મારા બાળકો આગળ છે. એનું કારણ શું છે કે વાલી સમજદાર છે, શિક્ષિત છે અને દરેક વાલીઓએ પોતાના બાળકોનું ધ્યાન રાખવાનું છે, એમના શિક્ષણનું ધ્યાન રાખવાનું છે. કારણ કે બાળક 5 કલાક શાળામાં રહે છે, બાકીના તમામ સમય આપણી સાથે રહે છે. તો આપણી જવાબદારી છે કે આપણે આપણા બાળકને શું બનાવવાનું છે. આપણે આપણા બાળકને તૈયાર કરીને મોકલીએ તો તરાસવાનું કામ શિક્ષકનું છે, એ ચોક્કસપણે કરશે. પણ આપણે જ બાળકને ઘરેથી જ એમ જ મોકલી દઈશું, તેને તૈયાર કરવાનું કામ શિક્ષકનું આવી જશે, તો એમાં આપણું બાળક પાછળ પડશે. એટલા માટે સર્વને એક વિનંતી કે બાળકનું ધ્યાન ઘરે પણ રાખો, ઘરે પણ એમને ભણાવો. અને બહુ મહત્વપૂર્ણ વાત આજે હું કહેવા જઈ રહ્યો છું, એ દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં ઉતારવી જોઈએ, ના ખબર હોય તો જાણી લેવી જોઈએ. આપણા દેશની અંદર શિક્ષણની શરૂઆત બહુ દૂર નહીં, પણ 150 વર્ષ પહેલા થઈ છે. રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલે ભારત દેશની અંદર શિક્ષણની શરૂઆત કરી. સાવિત્રીબાઈ ફૂલે તેમને સાથ આપ્યો. ઉસ્માન શેખ, ફાતિમા શેખે ભારત દેશની તમામ ગરીબ, વંચિત અને મહિલાઓને ભણાવી. મહિલાઓનો આજે હું જોઈ રહ્યો છું કે દરેક જગ્યાએ મહિલા છે, પીડીઓ સાહેબ મહિલા છે, સરપંચ મહિલા છે, પાંચ પાંચ સભ્યો મહિલા છે. તો આ જે યોગદાન જાય છે એ જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે અને રાષ્ટ્ર નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે શિક્ષણની અંદર ફરજિયાત પ્રાથમિક શિક્ષણની જે જોગવાઈ કરી એના કારણે છે. અને એ ઇતિહાસ આપણે જાણી લેવો પડશે. એમને જોઈ અને આપણું જીવન આપણે આગળ વધારીશું તો ચોક્કસપણે આપણે એમના જેટલા નહીં પણ આપણા પરિવારનું, આપણા ગામનું, તાલુકાનું, જિલ્લાનું ભલું ચોક્કસ આપણે કરીશું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય હિન્દ.